Ramakrishna Vedanta Society of Lenasia, South Africa Shri Laxminarayan મંદિર દ્વારા આયોજિત શ્રી સત્યનારાયણ કથામાં આજ રોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભક્તો જોડાયા. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી મંડળના મેમ્બર્સો અને અન્ય સાથી મિત્રોના સાથ સહકારથી શ્રી સત્યનારાયણ કથાની શરૂઆત ઈસવીસન 2001 અને 29 જુલાઈથી કરવામાં આવી હતી, જેના આજ રોજ ઈસવીસન 2024ના રોજ 24 વર્ષ પૂર્ણ થયા હતા. સાઉથ આફ્રિકા જેવા પ્રદેશમાં રહીને પણ આપણા ભારતીય લોકો ઘણા વર્ષોથી રહેતા હોય છે, પરંતુ ભારતીય સંસ્કૃતિને શાશ્વત રાખવા, આવનાર પેઢીમાં એ સંસ્કારનું સિંચન થાય એ માટે ભગવાન શ્રી સત્યનારાયણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. લગભગ 500 ભાવિક ભક્તો તથા કથા કીર્તનનો લાભ લીધો હતો. ભગવાન શ્રી સત્યનારાયણ કથા, આરતી તથા વિષ્ણુ સહસ્ત્રનામ સ્ત્રોત કરવામાં આવ્યો હતો. ભગવાનની આરતી તથા મહાપૂજા કરવામાં આવી હતી. અંતમાં ઉપસ્થિત ભાવિ ભક્તો માટે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી મંડળના મેમ્બર્સ, યુવા પ્રેસિડેન્ટ શ્રી શૈલેષભાઈ, ગુરુજી શ્રી જયદેવભાઈ શુક્લા, ગુરુજી પરેશભાઈ તથા જાવીભાઈ, હિતુભાઈ તથા અન્ય મેમ્બર્સોએ જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા કેપિકો કંપનીના મુખ્ય મેનેજર શ્રી દિનુભાઈ મોદીએ તમામ ભક્તોને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz Gujarati news.
નમસ્તે અને જય શ્રી કૃષ્ણ. સત્યનો અવાજના દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. હું જયદેવ શુક્લ, લક્ષ્મીનારાયણ મંદિરનો પૂજારી. અહીંયા અમે સમૂહ કથાનું આયોજન કરીએ છીએ છેલ્લા 24 વર્ષોથી. આ 24મું વર્ષ હતું અને એમાં વર્ષો વર્ષ ભાગ લેનારા ભક્તોની સંખ્યા વધતી જ જાય છે. આ વખતે પણ લગભગ 300ની આસપાસ માણસો, ભાવિક ભક્તોએ ભાગ લીધો અને એમાં મંદિરમાં જે ચન્ટિંગ ક્લાસ ચાલે છે દરરોજ મંગળવારે, એના સભ્યોએ વિષ્ણુ સહસ્ત્રનામનું પારાયણ કર્યું અને નવા બાળકો જેમ જેમ આવતા જાય છે, મંદિર સાથે જોડાતા જાય છે, એઓ ઇંગ્લિશ ટ્રાન્સલેશન વાંચે છે એક એક અધ્યાયનું અને વિપ્રો જે છે તે સંસ્કૃતમાં અધ્યાય વાંચે છે. તદુપરાંત વચ્ચે વચ્ચે ધૂન અને ભજન પણ અમે સાથે રાખીએ છીએ. પરદેશમાં આ પ્રમાણેનું આયોજન કરવું એ ખરેખર મારા માટે સદભાગ્યની વાત છે અને ભગવાન લક્ષ્મીનારાયણની કૃપાથી આ શક્ય બન્યું છે. ધન્યવાદ.
Jai Shri Ram. My name is Javi Rafji, and today we are at the Sri Lakshmi Narayan Mandir, Lenasia, South Africa, celebrating a very auspicious occasion of the Satyanarayan Katha.
We've been hosting it for the last 23 years, and today we have about 400 devotees that are participating in the Katha, the Satya Narayan Katha. As we all know, Satya, truth, in the name of Lord Vishnu, and it's symbolic of certain values that we need to inculcate in our lives. And first and foremost is the value of truth, the divine truth in the name of Satya Narayan. And other values that need to be remembered over the chapters in the Satyanarayan Katha is the value of equality, where you treat each human being with equality and do not discriminate across color, creed, and religious means. We have other values that the very essence of prasad, food. Today the world at large faces poverty and hunger. Let us, as the human race, help those that are in need, in poverty and hunger, in the name of Satyanarayan. And most importantly, brothers and sisters, let us inculcate these values into our lives, because with those values, we can prosper in our communities and we can prosper the world at large in the name of Satyanarayan. With the blessings of Satyanarayan to each and every one of you, please bear these values in mind and always step in the direction that brings joy and love throughout the world. Jai Shri Ram.
મારા ભારતીયો, ભારતવાસીઓને મારા પ્રેમ નમસ્તે. મારું નામ દિવ્યેશ મોદી છે. હું છેલ્લા 27 વર્ષથી અહીંયા સાઉથ આફ્રિકામાં લનેશિયા ખાતે અમે રહીએ છીએ. સાઉથ આફ્રિકામાં આજે લનેશિયા ગામ છે, ત્યાં છેલ્લા 23, આજે આ 24મું વર્ષ પૂરું થવા આવ્યું છે સત્યનારાયણ કથાનું. ને દર વખતે અમે ભાગ લઈએ છીએ યુવાનો. ને આ એક જોવા જઈએ તો આપણા દેશથી દૂર એક ઘણું સારું કામ થઈ રહ્યું છે અહીંયા. આજે નાના મોટા બધા વડીલો મળીને અહીંયા કથામાં ભાગ લે છે. સત્યનારાયણની કથાનું જે મહત્ત્વ છે, જે પુણ્ય છે, જે આજે બધાને એનો લાવો મળે છે.
અને બીજું કે આપણે પરદેશમાં રહીને પણ આપણી સંસ્કૃતિને
યસ, આ લેનેશિયા ખાતે જે આવા તો ઘણા બધા શ્રાવણ માસમાં ઘણા બધા કાર્યક્રમો થાય છે, પણ પરદેશમાં રહીને પણ લોકો ભેગા થઈને, સમૂહમાં ભેગા થઈને આજે બધા આ કરે છે, એ ઘણું મહત્ત્વનું કામ છે.
ને આપણી સંસ્કૃતિ
આપણી સંસ્કૃતિ આમાં જળવાઈ રહી છે.
અને દિનુભાઈ, બીજું કે નવરાત્રિ, શિવરાત્રિ મહોત્સવ, પછી દિવાળી ફંક્શન, એ બધું બધું આ સાઉથ આફ્રિકામાં થાય છે?
બધું એકે એક વસ્તુ. આ શ્રાવણ મહિનાની તમને વાત કરું, હવે આજથી પહેલો દિવસ થયો શ્રાવણ મહિનાનો, એમ જોવા જઈએ તો એક એક બધા પ્રોગ્રામ અહીંયાથી શરૂ થાય છે. અહીંયા શીતળા સાતમ છે, રાંદલ છઠ, પછી આપણે અહીંયા શ્રાવણ મહિનામાં દર સાંજે અહીંયા હવન થાય છે. બધા યુવાનો, વડીલો બધા અહીંયા ભાગ લે છે ને દરરોજ સાંજે હવન થાય છે શ્રાવણ મહિનામાં, શ્રાવણ માસમાં.
ને પરદેશમાં રહીને પણ આપણી ભારતીય સંસ્કૃતિને આપણા અહીંના જન્મેલા, સાઉથ આફ્રિકામાં બોર્ન થયેલા બાળકોને અંદર એ સંસ્કારો જીવંત રહે, શાશ્વત રહે, એ માટે આપણે બધા પ્રયત્ન કરીએ.
Yes, definitely.
હા. ને દરેક ઉત્સવો થાય છે અહીંયા.
હવે આ જે સત્યનારાયણની કથા બીજા જે સાઉથ આફ્રિકાના બીજા મોટા શહેરો છે ત્યાંથી પણ એ લોકો, ઘણા લોકો કહે છે કે અમને પણ એનો લાવો લેવો છે. તો 1 સપ્ટેમ્બરે યુનાઇટેડ સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે જોહાનિસબર્ગમાં થવાનું છે ઘણા મોટા પાયે પણ. ત્યાં પણ અમે બધા યુવાનો બધા ભેગા થઈને, અહીંયાના યુવાનો પણ બધા ભેગા થઈને એને સક્સેસફુલ કરવા માટે ઘણો બધો પ્રયત્ન કરીશું.
Thank you.
Thank you so much.